टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હિન્દુ ધર્મમાં નવરાત્રિના 9 દિવસનું વિશેષ મહત્વ છે. આ તહેવારમાં ભક્તો માતાજીની પૂજા અર્ચના કરે છે, ગરબે ઘૂમે છે, પરંતુ 21મી સદીના આ યુવાનો નવરાત્રિની પરિભાષા જ ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ખરેખર નવરાત્રિના તહેવારનું મહત્વ શું છે તેમને ખબર જ નથી. તેઓ આ તહેવારને માત્ર મોજ મસ્તી કરવા માટે મનાવતા હોય તેવા ઘણા દ્રશ્યો સામે આવતા હોય છે. તેમજ કેટલાક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થતા હોય છે, જેમાં નવરાત્રિના નામે માત્ર અશ્લીલતા જોવા મળે છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વડોદરામાં યોજાતા યુનાઇટેડ વેના ગરબા, જે રાજ્યભરમાં ખૂબ જ પ્રખ્યાત છે, જોકે તે વારંવાર વિવાદનું કેન્દ્ર પણ બની જતા હોય છે. તાજેતરની જો વાત કરવામાં આવે તો યુનાઇટેડ વેનો એક કપલનો અશ્લીલતાભર્યો વિડીયો જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેની ટીકા ચારે બાજુ થઈ રહી છે. જે નવરાત્રિ એક પવિત્ર તહેવાર છે અને તેમાં આ રીતના અશ્લીલતાભર્યા કાર્યો કરવા તો તેને કેવી રીતે ચલાવી લેવા, એ આજની આ પેઢી નવરાત્રિના તહેવારના મહત્વને ભૂલીને કયા રસ્તે જઈ રહી છે, જેવા પ્રશ્નો લોકોના મનમાં ઉઠી રહ્યા છે. સ્વાભાવિક રીતે જોવામાં આવે તો નવરાત્રિનો તહેવાર ચોક્કસથી યુવાનોએ માણવો જોઈએ, મન મૂકીને ગરબા પણ રમવા જોઈએ, પરંતુ તહેવારની ગરિમાનું ધ્યાન રાખવું, તહેવારની અસ્મિતાને જાળવવું એ ખૂબ જ જરૂરી થઈ જતું હોય છે. હાલમાં યુવાનોમાં સોશિયલ મીડિયામાં વાયરલ થવાનો ખૂબ જ ગાંડો ક્રેઝ જોવા મળતો હોય છે. ભલે તમે બધી હદો વટાવીને વિડીયો વાયરલ થવો જોઈએ તેવો ગાંડો ક્રેઝ જોવા મળતો હોય છે, તેવી માનસિકતા યુવાનોમાં પ્રસરી રહી છે. આ દરેક વ્યક્તિએ પોતાના શોખ અલગ અલગ હોય છે, તે પોતાની મરજી પ્રમાણે ચાલી પણ શકે છે, પરંતુ દરેક વાતની એક સીમા હોવી પણ ખૂબ જ જરૂરી હોય છે. તાજેતરમાં જે વડોદરામાં અશ્લીલતાભર્યો વિડીયો જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ મુદ્દા અંગે તમારું શું મંતવ્ય છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને આવી જ નવી માહિતીને ફોલો કરજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.